સમાચારો વાત કરીએ ડીસાની, તો ડીસા તાલુકાના રામપુરા ગામે દબાણ હટાવવાનો મામલો સામે આવ્યો છે. જી હા, રામપુરા ગામના સરપંચ દ્વારા તારીખ ત્રણ અગિયાર બે હજાર ત્રેવીસથી લઈને છ અગિયાર બે હજાર ત્રેવીસ સુધી દબાણ હટાવવાની પ્રક્રિયા કરી છે. દબાણ હટાવવાની જાહેરાતથી જ ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે દિવાળીના તહેવારના સમયે જ નાના મોટા ધંધાના વ્યવસાય સાથે જોડાયેલા લોકોના દબાણો દૂર કરવા પ્રક્રિયાને હાથ ધરાતા નારાજગી જોવા મળી રહી છે. દિવાળીના તહેવાર સુધી સરપંચ દ્વારા દબાણ હટાવવાની કામગીરી મોકૂફ રાખવા માટે ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત પણ કરાઈ છે.
મેં સાહેબશ્રીને રજૂઆત એવી કરી હતી કે કે આગળ દિવાળીનો તહેવાર આવે છે અને સરપંચ શ્રી કિન્નાખોરી અને દ્વેષભાવ રાખી અને અમારા ગામના જે ગરીબ માણસો છે એમનું દબાણ તોડવાનો તાત્કાલિક ધોરણે એમણે આ પ્રોગ્રામ માગ્યો છે.
હમ.
તો અમે આપ સાહેબશ્રીને રજૂઆત એવી કરી છે કે અમારો આ પ્રોગ્રામ જે છે આ દિવાળી પછી એમણે શરૂ કરવો હોય તો કરી શકે છે, પણ દિવાળી તહેવારો લોકોના ન બગડે એ માટે અમે સાહેબને ખાસ રજૂઆત કરીએ છીએ.
કેટલા લોકો આજ રજૂઆત કરવા આવ્યા?
અમે રજૂઆત કરવા માટે આજે મિનિમમ પચાસથી સાઠ માણસો ગામ લોકો આવેલા છે.
જો અહીંયા તમારી માંગણી નહીં સંતોષાય તો શું આંદોલન?
તો અમે હવે આગળની ડીડીઓ સાહેબને રજૂઆત કરવા અમે અત્યારે જઈ રહ્યા છીએ.
હમ.
જો ડીડીઓ સાહેબ જો અમારા પ્રત્યે લાગણી રાખી અને લોકોની દાદ સાંભળી અને જો કાર્યવાહી કરશે તો અમને સાહેબ પ્રત્યે બહુ માન રહેશે.